દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટે લેન્ડ ફોર જોબ કેસમાં તમામ નવ આરોપીઓને 1 લાખ રૂપિયાના બોન્ડ પર જામીન આપ્યા છે. દિલ્હી રાઉઝ એવન્યુ કોર્ટે લાલુ, તેજસ્વી, તેજ પ્રતાપ યાદવ અને અન્ય આરોપીઓને જામીન આપતા જણાવ્યું હતું કે તેમની ધરપકડ કર્યા વિના ચાર્જશીટ કરવામાં આવી હતી. કોર્ટે તમામ આરોપીઓને તેમના પાસપોર્ટ સરેન્ડર કરવા જણાવ્યું હતું. ત્યારે પાસપોર્ટ સરેન્ડર કર્યા બાદ લાલુ પ્રસાદ યાદવ, તેજસ્વી અને તેજ પ્રતાપ બેલ બોન્ડ ભરવા આવ્યા છે. તો મહત્વનું છે કે આ મામલામાં સુનાવણી માટે લાલુ, તેજસ્વી, તેજ પ્રતાપની સાથે મીસા ભારતી પણ કોર્ટ પહોંચી હતી, પરંતુ ઈડી પહેલા જ મીસા ભારતીને સમન્સ જારી કરી ચૂકી છે અને તેમને જામીન મળી ગયા છે. જો વાત કરવામાં આવે તો પૂર્વ રેલ મંત્રી લાલુ યાદવ, બિહારના પૂર્વ ઉપ મુખ્યમંત્રી તેજસ્વી યાદવ, તેજ પ્રતાપ યાદવ પર લોકોને સરકારી નોકરી આપવાના બદલામાં જમીન લેવાનો આરોપ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.